બેસી જા. એ યાશી <laughs> જતી રહી. હાય, એ જય શ્રી રામ.
અહીંયા બેવું છે.
તો બેસાડ ત્યાં.
અહીંયા કીધું.
જય શ્રી રામ. એને બીક લાગતી હશે આ બાજુ. જય શ્રી રામ.
ના, અહીંયા બેવું છે એનો.
તો બેસવા દે થોડી વાર, તું નીચે ઉતરી જા. દીદીને બેસવા દે બેટા.
નહીં બે તો
જા બોલાય. એ તું બોલતો ખરા. જય શ્રી રામ.
દેશી ફટાફટ ફટાફટ.
પછી આ શું કરે છે તું આવું? આ શું કરે છે? હે એ તોફાની, આ શું કરે છે?
જો, અહીંયા આવો તૂટી ગયું.
એવું તૂટી ગયું?
હા.
કોણે તોડી નાખ્યું?
મેં.
કેમ તોડી નાખ્યું તે ખબર ના પડે? તોડાતું હશે આવું?
નાનો તો બધી આ તોડી નાખ્યું.
નાનો તો એટલે તોડી નાખ્યું.
હવે મોટો થઈ ગયો, આ નહીં તોડી.
હવે નહીં તોડે? નહીં તોડે ને? તો આ શું કરે છે તું?
હવે ઊંધું થઈ જાઓ.
આ શું કરે છે? હે એ આ આવું કરે તો પછી તૂટી ના જાય?
ના.
કેમ ના તૂટે?
વાગશે, પડી જાય.
અને વાગશે પછી તને. તો ભાઈ જો સવાર સવાર મસ્તી ચાલે છે, મસ્તી.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ ને જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં.
પરિવારમાં.
તો ભાઈ, બધું નહીં ધોઈને બીજા બધું કરીને આનંદનો ગરબો પતી ગયો આમાં.
આ થોડું કામ હતું એટલે બ્લોગ થોડો લેટ ચાલુ કર્યો છે એટલા માટે.
હા, લેટ ચાલ્યો છે.
હવે તો જો કે છોકરાઓને આવવાનો ટાઈમ બી થઈ ગયો છે.
અને હવે છોકરાના આવવાનો ટાઈમ થઈ ગયો એટલે જમી લઈશું.
અને પછી આપણા કામે વીડિયો બનાવવાના કામ.
પછી પછી વીડિયો ઉતારીશું અમારા. પછી અમારો વીડિયો કોમ ચાલુ.
તો આ શું કરો તમે?
આનંદનો ગરબો કરી રહ્યા આમાં.
આનંદનો ગરબો કરી રહ્યા?
હા, તારું ચોપડી પાડે આ છોકરો પાડો પેલા કબાટમાં મેલું ને એટલે ઘા વાઘ ઘા કર્યામાં.
ચોપડી ફાટી જાય છે, નવી લાવી દેવી પડશે લાગે છે. તો તમારે ઊંચી પણ મૂકી દેવાની ક્યાંય બીજે.
આ આલો આલો પેલા કબાટમાં મૂકી હતી, પણ હું તો ઘરે પણ તો લેવા જવું પડે એટલે મોબાઈલ પહોંચી મને મેલું એટલે આ છોકરો તે કોક કોક લેવા માટે ખોલે એટલે બધું.
એ રમકડા બમકડા બધું ઘાલતા હોય એટલે પછી કાઢવામાં તોડી નાખે.
આ હા, અલ્યા ઓલ્યા, અરે જો જો, બધા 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 જો.
હોય ક્યાં કબૂતર આવ્યું? ક્યાં કબૂતર આવ્યું? તો જો અમારા ઘરમાં મહેમાન આવી ગયા. બીજી વાર એવું બન્યું કે આ કબૂતર ફ્રીજ ઉપર આવી ગયું છે. ઉડાડો. એ જો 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 જો, ઓલા દિવસ જેવું થાય છે.
જો કબૂતર ક્યાંથી જવાનું રસ્તોમાં.
હા, તો શું કરવા અંદર આવતો છે? આ છે ને અહીંયાથી આવી જાય છે. આટલી જગ્યા છે ને આટલામાં અહીંયા આવી જાય છે.
આવલા દિવસે આવી રીતે આવીને ઉપર અહીંયા બેસી ગયું હતું ફ્રીજ ઉપર, આજે આવીને બેસી ગયું.
બોલો, ઘરમાં આવીને બેસી ગયો મારો હારો કબૂતર, એવું કરે.
બોલો, એમને બહુ ત્યાં બહાર તાપ લાગે એટલે ઘરમાં આવી જાય.
એ ઠંડુ પાણી પીવા આવ્યો તો ફ્રીજ ઉપર.
ફ્રીજ ઉપર શું ઠંડુ પાણી મળે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં અને Goswami family વ્લોગમાં. તો આજે થોડું કામ હતું એટલે વ્લોગ થોડો મોડો ઉતાર્યો છે. બચ્ચા પાર્ટી સ્કૂલે પણ ગઈ છે, બધું કામ બી પતી ગયું છે અને હવે છોકરાઓ આવી પણ જશે. તો અમારા જમકુ મેડમ આવ્યા છે રમવા.
જો જો, બે જો, બે જો એના પર
યાશી, બેસી જા બાજુમાં, ભૈયાની બાજુમાં બેસી જા બેટા.
બે જો, બે જા, ભાઈ જોડે બે જા, બે જા, ભૈયા જોડે બે જા.
અથર્વ, એને બેસવા દે દીદી બાજુ બેટા.
યદી ને અહીંયા બેવું તો
હા, બે જા, બે જા, છે જોડે બે જા,
હા, તો ત્યાં બેસાડ. જૈસે બેસી જા બેટા, બેસી જાઓ, ભૈયા જોડે બેસી જાઓ. તો
ભૈયા જોડે બે જા,
બેસી જા બેટા.
બે જા, બે જા, આ ઉપર બે જા.
આન ઉપર બેઠા, આન ઉપર. અહીંયા હું અહીંયા બેવું તો રોજ અહીંયા બેવું.
અહીંયા ના ફાવે એને, પણ એને ના ફાવે બેટા, એ હજુ નાની છે એટલે એને ના ફાવે હજુ.
હજી નાની છે એટલે ના બે.
હું તો અહીંયા, હું અહીંયા રોજ રોજ બેવું છું અહીંયા.
હા, તો તું ત્યાં બેસી જાય, યાશી અંદર બેસી જાય. ચલ.
ના.
કેમ ના?
તો આવા હમણાં નહીં.
એવું ના હોય, એને બેસવા દે ને બેટા.
હમણાં તો હમણાં બેઠું તો.
હા.
હમણાં તમે વાત કરતા હતા એટલે બેઠો તો.
યાશી, એ યાશી, શું થયું બેટા?
થઈ ગયો.
શું થયું?
બાબા કર્યું એ
શું થયું? શું કર્યું?
શું કર્યું? વાવા કાલી વાવા. એ યાશી, જો અમારા રમવા આવી હતી, જતી રહી ભાગીને બહાર.
ભાગી ગઈ, ભાગી ગઈ.
જો સીડીએમ નહીં, સીડીએમ નહીં, સીડીએમ નહીં બેટા, સીડીએમ નહીં જવાનું, પડી જવાય.
એ સીડીમ ના જતી બેટા.
આ બાજુ એટલે સીડી નહીં.
ના અમારા
જો કબૂતર જો બેઠું તા કબાટ ઉપર હે, જો તા કબાટ ઉપર બેઠું, જો તા બેઠું કબૂતર, જો હું બેઠું તા કબાટ ઉપર બેઠું, જો
તમારે બસ આખો દિવસ આવું ચાલે. આ ભાઈ ત્યાં સામે જાય, સામેથી યાશી અહીંયા આવે, બસ રમે જવાનું ચાલુ હોય.
જો કબૂતર બેઠું રે.
બે દિવસ ગઈ હતી બહાર, તમારા ભાઈ એકલા એકલા પડી ગયા હતા, કારણ કે બચ્ચા પાર્ટીએ સ્કૂલે જાય એટલે.
ના આવે, ના આવે લ્યા.
પડી ગયો ને ગાડીના?
ના, નહીં વળ્યો.
ના ના, પડી જ ગયો.
નહીં પડ્યો, જતા કરી નહીં વળ્યો ના.
નહીં પડ્યો? બતાય મને. લાઈ ચલાવીને જો લે. યાશી આવી, યાશી આવી જા, ખોલ દરવાજો.
પાછું કાયો એસી આવી જો. ધીમે ખોલજે ને વાગના.
એને વાગે નહીં હો બેટા, ધીમે રહીને. આગી ખસે, આગી ખસે એટલે ખોલ બેટા.
યદી આગી જા, યદી આગી જા ના યદી.
એસી આગી જાય એટલે પેલો ખોલો.
થોડોક ખોલ સામાન્ય એટલે એ ખસશે. થોડો સામાન્ય ખોલ બેટા.
ખોલ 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 ખોલ, જઈ ખોલ.
કોણ જઈ આહી?
આગી જાય તો ખોલ. હે, બહારથી યાશીએ વાક્યું? એ યાશી, દરવાજો ખોલ બેટા, દરવાજો ખોલ. તે બહારથી વાંકી દીધું. એ ખુલી ગયું, ખુલી ગયું. હમ.
તો વાગડી આવશે તો બેની.
આઈ જાઓ. ખુલ્લું રાખે ના આવું છે બેટા. અથવા આવ, અથવા આવ યાશી, આવ.
એ નાકે બોલાવશે તને, જા.
એ તને એના ઘેર રમવા બોલાવે. તો આ બે બચ્ચા પાર્ટી જો રમ્ય છે. શું કરે છે? ગગા ફુદેડી ખાય છે. બે રમી રહ્યા છે. અલા, ચક્કર આવશે, બે જણા મંડાણા છો તો. ભમ્યું બધું ભમ્યું. બોલી અરે જો વાગે નહીં દરવાજો કઈ. તો આ બે બચ્ચા પાર્ટી સવાર સવાર મસ્તી કરે, મસ્તી.
બે સ્ટોલ ના હમ્યો આમાં. ચક્કર આય.
આય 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 યશી, આય આય આય. એ ગયા. બસ સામેથી અહીંયા ને અહીંયાથી સામે રમશે બે જણા આ બંને. આ યાશીન ઘેર જશે, યાશી અહીંયા આવશે હવે. યાશી અથ આય આય. એ પાછા આયા. કબૂતર ઉડાડ દે પણ ના આવે બેટા ઘરમાં. ઉડી ગયું ને તારથી? તાકાત આવી ગઈ, તાકાત. હા, કોને તાકાત આવી ગઈ?
વાખે નહીં, વાખે નહીં.
એ ખુલ્લું રાખ બેટા, આંગળી આવે તમારા લોકોની. શું કહે છે બોલ હીરો?
આ ગાડીનું પાવર લાગે, પછી અંદર નાખી દે.
શું અંદર નાખી દઈશ? રિમોટમાં?
રિમોટ નાખી દે પાવર.
રિમોટમાં પાવર નાખી દઈશ એમ?
બે, એક એક આ, એક આ.
પણ રિમોટમાં પાવર તો છે તો ખરો. આ રિમોટના પાવર તો છે.
થતા જ નહીં.
હા.
આ રિમોટ નતો.
શું નહીં થતું? તું પછાડ પછાડ કરે તો પછી ક્યાંય થાય?
આનું નવું રિમોટ લાવવું પડશે પણ.
છે ને, નવું રિમોટ લાવવું પડશે આ ગાડીને? કેમ ગાડીને નવું રિમોટ લાવવું પડશે? પણ રિમોટ તો ચાલુ જ છે.
થતો નહીં પણ.
પણ તો તું પાવર કાઢી નાખે, રિમોટ પાડ પાડ કરે તો ક્યાંથી થાય? હે, બોલ.
નહીં બોલો.
કેમ ને બોલે?
તો ગાઈઝ, આ છે અમારો બાલ્કની વ્યૂ, જુઓ
ના.
છે ને મસ્ત આમ.
ના.
આય હાય, શું છે અત્યારે?
ના.
જો પેલું શું છે આ ખેતરમાં?
આ હરણ.
હા, હરણ છે, હરણ.
હા.
ફૂલ મસ્તી કરે જો, તારા જેમ ગોડા થઈ ગયા છે બધા જો.
હવે તો મોડા આવ્યો તો.
એવું છે? તાર જવું છે બધા જોડે? જો કેવી મસ્તી કરે છે આ બધા. અમારા જો આ બાલ્કની વ્યૂ છે અમારો, અહીંયાથી સીધું અહીંયા જ જોવાનું અમારે. હા, દોડા દોડી ચાલી રહી છે ભાઈ. જા તારો દોડજે તું બી એમના જોડે. નેચરલ સફારી પાર્ક અમારો. તો ગાઈઝ, વાગે છે સાંજના 5:30 અને જો આ લોકો ધાબા ઉપર આવ્યા છે.
રીલ બનાવવા, રીલ બનાવવા.
રીલ્સ બનાવવા માટે ધાબા ઉપર આવ્યા છે, કપલ રીલ્સ માટે. જો કે આ છે રીલ્સ, એ અમને મોકલેલી છે કે તમે આવી બનાવજો, એટલે આપણે બનાવીએ છીએ. એટલે કારણ ઘણા બધા કેવું હોય છે કે સેમ ટુ સેમ બી આવતી હોય છે, પણ ઘણા લોકો ડિમાન્ડમાં મોકલતા હોય એટલે અમે બનાવીએ છીએ,
એટલે બનાવીએ છીએ. ઘણા લોકોને ડિમાન્ડ હોય છે, એ જગ્યાએ એમને જોવા માંગતા હોય છે, એટલે અમે આ રીલ બનાવીએ છીએ.
બનાવીએ છીએ. એટલે અત્યારે રીલ બનાવી દીધી છે અને હવે જઈએ નેચર, એટલે આપણી ભાષામાં નીચે. તો let's go home.
નીચે જઈએ. તો ગાઈઝ, એવું છે કે છે આમ જોઈ જઈ શકો છો તમે, તાપ છે, તડકો છે, તો બી છાંટા પડે છે, ક્યાંક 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 છાંટા પડે છે.
તડકો આવે છે, તડકો આવે છે. बारिश हो रही है, परसों भी हो रहा है थोड़ा सा
બારિશ કાલ તો કેટલો વરસાદ આખો દાડો પડ્યો, તો આજ તો લાગતું જ નહીં કે વરસાદ પડ્યો.
गजब एम परसेवा, तो परसेवा बह रहा है।
કેટલી જબરી ગરમી લાગે છે. પંખા નીચે બેસી રહો તો જ સારું લાગે, બાકી તો તાપ તાપ તાપ.
हाँ, परसेवा थोड़ा थोड़ा टपक रहा है और बह रहा है थोड़ा थोड़ा परसेवा। तो अभी जाते हैं घर पे।
और घर पे जाके काम शुरू करते हैं।
શું કહેતો હતો કે ગરમી છે બહુ જ,
ગરમી જતી રહે પછી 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 ગાડી ઉપર ચલાવવાની,
એટલે ક્યાં ચલાવવાની છે ગાડી તારે?
ધાબા ઉપર.
ધાબા પર ચલાવી છે ગાડી? એમ કઈ ગાડી લાવ્યો તું?
આ.
શું નામ એનું? લિમ્બિરગિની બોલ તો.
લીંબીનગીરી.
ઓકે, ગિમ્બિનગિની. કઈ ગાડી છે?
લીંબીનગીરી.
વાવ. તો કે ગાઈઝ, મેં ગાડી લેકર આ ગયા હું.
ના, ગાડીનું ચાર્જિંગ.
ગાડીની ચાર્જિંગ એટલે શું થયું ચાર્જિંગને?
ચાલુ થઈ ગયું.
ચાર્જિંગ નથી, ગાડી ચાલતી નથી.
ચાલુ જ.
કિયન કેરેન્સ નથી. ઉરસ કે ઉબર્સ, કઈ ગાડી છે? યુરસ છે, યુરસ.
આટલામાં તો કેટલી બધી કિયા કેરેટ થઈ ગઈ છે.
તો પછી તો અથર્વ માટે ગાડી લાયા નથી. ગાડી તો હતી પણ શું કરતા હતા આપણે? ગાડી બંધ હતી, હે ને?
હા પપ્પા, કે અમે અંટિકા બેઠા હતા.
તમે અટ્ટી કેમ બેઠા હતા એમ?
હા હા, અહીં કેમ લાલુ છે ને, લાલુ કે નૈના માસીનો ગાડીમાં બેઠા.
શું વાત છે! હમ
હા હા, લાલુ બેગસન ગાડીમાં બેઠે.
હમ મજા આવી હતી? શું વાત છે! એમ ને?
હા, તું? હા,
હા, એ
પછી મોર બી ગયા.
તું તાર માસીન ગાડીમાં બેસી હતી ના બે માસીન ગાડીમાં?
માસી કે ગાડી કોણ લાયા? અટલિકા લાયા.
તારે શું કરે પછી? ગાડીનો પાવર ચાલુ કરી દીધો?
હા, ના ના, રિમોટ નહીં.
હવે ગરમીમાં નહીં જાવ ને? રિમોટનો પાવર કાઢે શું?
પાછળ દેખાડું.
એટલે શું? મમ્મી, મેં જોઈ લીધું છે, મેં જોઈ લીધું છે.
જોઈ લીધું બે.
એટલે શું કરવાનું છે તારે હવે?
પાવર બતાડું તું.
પાવર તો મેં જોઈ લીધા.
હવે તો
ગરમી લાગે છે તને? નથી લાગતી? વરસાદ આવે છે કે નથી આવતો? વરસાદ નથી આવતો? વરસાદ કેમ નથી આવતો?
મોર તો એ બોલાવે તો પણ નહીં આવતો.
કોણ બોલાવે છે?
મોરે વરસાદ ને બોલાવે તો એ નહીં આવતો ને.
મોર વરસાદનો બોલાવે તોય નહીં આવતો? કેમ એવું? તે મોર શું બોલે છે?
વરસાદ આવ, વરસાદ આવ એવું બોલે.
જો બોલ્યો.
જો બોલ્યો.
બોલ્યો ને?
વરસાદ આવ, વરસાદ આવ એવું બોલે.
એવું
પછી તોય ના આવ્યો?
કઈ
તો તું બોલ, વરસાદ આવો, વરસાદ આવતો આવશે. હા.
તું મોરના જેવું બોલ, વરસાદ આવો વરસાદ આવો, ત્યાં હું ખાઉં
મોલમાં ગયા હતા.
હમ
ત્યાં હું ત્યાં હું બોલજે,
હા, રમવા ગયા હતા.
એમ
હા, મોલમાં.
બોલજે
તને બોલતા આવડે છે?
બોલજે.
મોલમાં ગયા હતા, ખબર છે કે
હા,
રમવા ગયા.
એવું? પછી તું રમી હતી?
ના, અહીંયા
હે તું હોવા ત્યાં શું છે ત્યાં?
12 મહિના તો 2 વર્ષ થશે.
રમવા ગયા હતા, ચણિયા ચોળી જ પતા હતા.
પોર તો બોલ લીધું હતું, પોર તો આવ્યું હતું.
એમ?
હા, મોલમાં અમેરિકા.
ક્યાં જવાનું છે? ક્યારે જવાનો છે?
શેમાં જવાનું?
અમેરિકા.
શેમાં જવાનું?
અમેરિકા છે એવું છે, એમ મેચિંગ મેચિંગ છે.
હમ
કઈ રીતે જાય અમેરિકા?
સમજ આવે છે અમેરિકા
પ્લેનમાં.
ક્યારે જવાનો છે કે ના?
સવારે.
સવારે. મારા માટે શું લાવ્યો?
ગાડી રિમોટ.
મારા માટે ગાડી રિમોટ લે ને.
એ તો તારા માટે છે.
રિમોટ વાળી,
તો પપ્પા કો
લાઈટ લાઈટ વાળી, રિમોટ વાળી.
અને મારા માટે શું લાવ્યો?
ટી શર્ટ, રિમોટ વાળી.
ઓકે, બા માટે શું લાવ્યો?
કઈ
બા માટે કંઈ નહીં? કેમ?
મારા માટે,
બસ મારા માટે કશું નહીં લાવો.
મારા માટે, પપ્પા માટે.
બસ. અને મમ્મી માટે શું લાવ્યો? મમ્મી માટે?
લિપસ્ટિક ગનો. લિપસ્ટિક.
ઓકે, રુદ્રાક્ષ માટે?
બોટલ એથડી.
ઓકે, બા માટે કઈ દે. અને અમેરિકા કોણ લઈ જાય? હમણાં લઈ જાય કે બાને લઈ જાય?
બધા વૃદકના, મારી મમ્મીના, મારી મમ્મી તેના કાવ્યન.
બધાને અમેરિકા લઈ જાય ને?
હા.
ઓકે.
બાને મૂકીને જવાનું.
બહાર મૂકીને જવાનું છે ને?
હા, બહાર મૂકીને બધા લઈ જા, મોટી મમ્મીને બધા લઈ જવાનું કે બહાર મૂકીને જવાનું? તું તો જબરો છું. બાર ઉપરથી પહેલા વહેલા બીજા મળે તો મને બધા ના મળે, પણ બહારનું તો પહેલા મળે, સિટીઝન એટલે.
ઇન્ડિયાની સિટીઝન, યુએસ સિટીઝન નહીં તું.
તાના. ઓવા.
હવે શું કરીશું? બા તો આવવાનું કહે છે, તો લઈ ગયો છે.
ના.
બાને ખબર નહીં, બા ઊંઘી ગઈ ને ત્યારે જતું રહેવાનું.
ગઈ જલ્દી એ વિઝા મળી જાય.
બા, તું ઊંઘી જાય, બધી મોજાય.
હા, જોજો. હા.
બા ઊંઘી જાય એટલે આપણે મૂકીને જતું રહેવાનું, બરાબર ને?
હા.
ઓકે.
કશો વાંધો નહીં. અમે તો હું તો એકલી, મારે પેન્સિલ આવશે ને તો હું એકલી મજા કરે.
આ ભાઈ છે ગેરેજ વાળો, મેકેનિકલ એન્જિનિયર. મેકેનિકલ ના કહેવાય ને, ખાલી ગેરેજ વાળો જ કહેવાય. તો આ ભાઈ છે ગેરેજ વાળો, અને ગેરેજની ગાડી બાડીનું કંઈ કામકાજ હોય તો કહેજો. આ ભાઈ ગાડીઓ બધી રિપેર કરી આપે છે. રિપેર કરી આપે છે ને ગાડીઓ?
ના.
ઓહો ઓહો.
ના,
ઓકે. અને અહીંયા ભાઈ બની રહ્યા છે મસ્ત મજાના બાજરીના રોટલા. તો ભાઈ જેને ખાવા હોય એ આવી જજો. મસ્ત મજાના બાજરીના રોટલા. ગરમી છે કે બાજરી રોટલા અને ઓળો છે, રીંગણનો ઓળો બનાવ્યો છે આપણે. બાજરીના રોટલાનો ઓળો. બીજું મળે કે ના મળે, અમને બધાને બાજરીના રોટલાનો ઓળો તો મળશે જ ખાવા માટે.
ઓરો ને રોટલા ખાવા.
હા, દહીં છે, લીલી લાલ ચટણી છે, બધું જ છે ખાવા માટે.
આવી ગયો.
રોટલા તો ભાઈ મમ્મી જ બનાવે, બીજું કોઈ નહીં.
તારું કામ
અમારા ઘરમાં નિયમ છે, મમ્મીના હાથના જ રોટલા, બાજરીના રોટલા એટલે એમ.
પેલા ઉપર નામ છે, નીચે નામ નહીં. બસ એક નામ આપણે તે બાજુ.
આ જુઓ, શું કરસ તું? આ એ બેસવાની જગ્યા છે તે?
ના, અહીંયા.
હવે તું ત્યાંથી તારો ડોમોચી આખું લઈ લે, અમારે બધાને અહીંયા જમવા બેસવું છે.
આ ગાડી ચાલુ કરી.
તારે જે કરીને કરવું એ કર, પણ અમારે જમવા બેસવું છે.
ગાડી ચાલુ કરી.
તારે જેમ કરવું એમ, પણ અહીંથી ગાડી હટાવી હતી, પાર્કિંગ નથી આ, બરાબર? હટાઈ અહીંયાથી, પાર્કિંગ નથી.
ચાલુ કર દો, ચાલુ કર દો.
હા, ચાલુ કરીને જ્યાં લઈ જવું લઈ જાય, પણ અહીંયા પાર્કિંગ નથી, બરાબર?
ઓછા તોફાન નહીં કર્યા.
બોલતી જાય અને મૂકતી જાય, બોલતી જાય અને મૂકતી જાય. પણ પેલા મૂકી દે ને પછી બોલ ને શાંતિથી.
મેં
શું કે,
બોલે આમથી તોડ્યો હતો.
શું કર્યું તો?
રુદાકનું મૂન બોલ આમથી તોડ્યો હતો.
એવું? ઓકે.
ગામડામાં છે ને ધાબા પર ચડી ચડી અને ધાબાડા પર ટોકી ટોકી પર ચડી ચડી તારી માં ખવડાવતી હતી. એ ચકલી આવીને, પોપટ આવ્યો, કાગડો આવ્યો ને હા, પેલું વિમાન
ના, એ વાત સાચી.
ત્યારે ખાતા હતા.
જાય ને એવું કઈ ત્યાં તો ખાતા હતા.
ઉમેદ કાકાના ઘર ઉપર, દાઉદ કાકાના ઘર ઉપર છે, ઉમેદ કાકાના ઘર ઉપર.
એના ઉપર ટાંકી ઉપર ચડવું પડ્યું.
ના, બધા પછી એવું કરીને ખાતા હતા.
ઓકે.
પેલા બોલીને પછી.
તો રાતના વાગે છે 10 અને સાસુ બહુ જુઓ, આ સાસુ બેસી ગયા છે. સાડી માટેનો જે એમને પહેરવાની છે નવી, એ નવી સાડી જે મંગાવી હતી એના બ્લાઉઝ કટિંગ ચાલી રહ્યા છે. અને આ સાસુ વહુને શીખવાડી રહ્યા છે કે વહુ સાસુમાને શીખવાડી રહ્યા છે?
બહુ શીખવાડે છે સારું.
કોઈને કોઈને
હા,
કોઈ કોઈ શીખવાડતું નહીં પણ ફટાફટ.
બે હોશિયાર છે એમને. તો પછી મમ્મી બી પહેલાં કરેલું છે અને આને બી કરેલું છે, એટલે બે જણા ધીમે ધીમે કરી રહ્યા છે.
ચલો, થઈ ગયું. હવે કાલે બધાને સિલાઈ મારવાની.
એટલે કટિંગ બધું થઈ ગયું.
ઓ, અડધો બધું થઈ ગયું આમ તો.
બે બ્લાઉઝનું કટિંગ થયું.
આ એટલે આ બે કરેલા છે.
આજ તો આ બે, એક અસ્તર વાળો, એક અસ્તર વગરનો.
બે થયા, એક અસ્તરવાળો એક અને એક સાદો, એટલે સાદો એક અને અસ્તરવાળો એક બ્લાઉઝ, પણ બે કટિંગ કરવું પડે ને, કારણ કે પેલું અસ્તરનું અને પાછું
એના કાલ જોડે સિવાય જ છે. અસ્તર ને એનું કાપડ.
હા, એ બરાબર છે.
સાડીનું કાપડ, એટલે ત્રણ કટિંગ થયા ને આમ તો જોવા જઈએ.
કઈ ગયું આનું ક્લિપનું?
છોડ દે.
તો કાલે હવે સંચા પર બેસવામાં આવશે.
એટલે આ કાપી દે.
બે કોથળી આપી દો મને, બધું અલગ અલગ મૂકી દઉં.
હવે આટલા તારે વેચવી હોય ને તો બપોર ટાઈમ મળે એટલે બેસી જાય ત્યાં પણ.
કટિંગ કરવામાં કટિંગ સિવાય જાય ફટફટ સિવાય.
ઓકે,
પછી કાલ મારે મમ્મીના સિવાય એટલે મારો
બસ પછી દિવાળી ઉપર ચાલુ કરી દઈએ, બોર્ડ બોર્ડ મારી દઈએ. નીચે સોસાયટીની ગેટે બોર્ડ મારી દો ને, મેઇન સોસાયટીની ગેટે મારી દો.
એમાં ચાલુ કરવાનું જ છે. એ અને પહેલા જેમ હું બધું સિલાઈ મારવા રહેતી હતી, ઓશિકાન કવર બધું બનાવી આપતી હતી, એવું પાછું ચાલુ જ કરી દઉં.
સિલાઈ બિલાઈની વાત નહીં કરવાની,
બધું સીધી ત્યાં
ઠેલાનું સીધી હતી પહેલાં આવી રીતે.
બે કોથળી.
ઓનલી બ્લાઉઝ અને ડ્રેસ.
પહેલાં આપણે ઘેર કાપડ લાવી અને ઠેલા સીવવાના એક બે, અને પાછું નમૂનો બતાવવાનો કે ભાઈ હું આવા સીવું છું, કોની ઈચ્છા હોય તો કહેજો.
ઓકે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવો તો તમને વધારે રહેશે.
હા,
હા, તો વેસ્ટમાં વેસ્ટ બનાવશે.
હમ.
મને બે થેલી આપી દો, બધું અલગ અલગ મૂકવું પડશે કાલ સીવવા માટે.
તો ચલો બધા સુઈ જઈએ. ગુડ નાઇટ જેમ ભાઈ.
ચલો, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.
આ તો કાપવું નહીં ને,
મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.
આને કાપવું ને.
ના યાર, નહીં, કાલે હું સેટિંગ કરી કે આ કાઢવાનું બાકી છે. ના, કાપી નાખો એમને.
એ રાખવી પડશે ને પણ લગાવવા માટે બોયે.
હા, તે બાય લગાવવા માટે.